તુલસીદાસજી રામ ઉપાસક હતા. એક વખત તે શ્રીકૃષ્ણના મંદિરમાં ગયા. ત્યાં બિરાજેલા મુરલી મનોહર શ્રીકૃષ્ણની મૂર્તિ જોઈને નમન ન કરતા ઊભા ઊભા મૂર્તિ સામે જોઈને બોલ્યા, કિત મુરલી કિત ચંદ્રમા કિત ગોપિયન કે સાથ, અપને જન કે કારણે ધનુષ્ય બાણ લ્યો હાથ. કહેવાય છે કે ત્યારે શ્રીકૃષ્ણની મૂર્તિએ પોતાનું સ્વરૂપ બદલ્યું અને ધનુષ્ય બાણ લઈ રામરૂપે દર્શન આપ્યા. ત્યારે તુલસીદાસજીએ નમન કર્યું. ગઢપુરમાં દાદા ખાચરના દરબાર ગઢે બારસો બાવાઓનું ધાડિયું ઉતર્યું. ઉતરીને પોકાર કર્યો, સચ્ચિદાનંદ હરે. સાંભળતા જ મહારાજે કહ્યું, ઓહો, આવો મહાત્માઓ આવો, હમ યહાં સીધા લેને કે લીએ આયે હૈ. ખાખીના મહંતે કહ્યું, અચ્છા તો હમ દેંગે. કહી મહારાજે ભગુજીની સામે જોઈ કહ્યું, આ સાધુઓને જોઈએ એટલું સીધું આપો. હરજી ઠક્કર પાસેથી ભગુજીએ સીધું અપાવ્યું. એ સીધું જમી અને ખાખી જમાત પાછી મહારાજ પાસે આવી. તેને જોતા જ મહારાજે પૂછ્યું, બોલો હવે શી ઈચ્છા છે? તમે ભગવાન છો એમ લોકો કહે છે, શું તે સત્ય છે? મહંતે કહ્યું. મહારાજે મરમાળું હાસ્ય કરતા ડોકું હલાવ્યું. તો તમે શું નૃસિંહ પણ છો કે? હા હા, એ પણ અમે જ છીએ. તો અમને એ સ્વરૂપે દર્શન આપો. અને મહારાજે એની સામે નજર કરતા સૌને નૃસિંહ રૂપે દર્શન થયા. ત્યારે સર્વે ખાખી મહારાજના ચરણમાં નમી પડ્યા અને સર્વે મહારાજના આશ્રિત થયા. મહારાજે આવા તો કેટલાયને તેની ઈચ્છા પ્રમાણે દર્શન આપ્યા હતા. રામાનંદ સ્વામીના ચૌદમાના દિવસે શીતળદાસજીને ભગવાનપણાની ઓળખાણ કરાવી. અરે જૂનાગઢમાં મહારાજ પધાર્યા, હાથી ઉપર સવારી નીકળી ત્યારે એક છોકરાએ કાકડી હાથોહાથ આપી. એ વખતે મહારાજે સવારીમાં બેઠા બેઠા ખાધી. તે જોઈને નવાબ બોલેલા, આ કોઈ ઓલિયા છે. માંગરોળમાં પણ નવાબને ખુદાની ઓળખ આપેલી તો કચ્છના બાદશાહને પણ હાજરા હજુર પરચો આપ્યો. લાડુદાન કવિ ભણી અને ભાવનગર આવ્યા ત્યારે તેમણે સાંભળ્યું કે ગઢડામાં ભગવાન છે. ત્યારે તે ઘમંડથી કહે, તો તો અમારે એમનું ભગવાનપણું જોવું છે. અને એમણે રસ્તે જે જે સંકલ્પ કર્યા તે ગઢડે મહારાજ પાસે આવ્યા ત્યારે સફળ થયા. તે જોઈ અને તે ત્યાં જ સાધુ થયેલા. મુક્તાનંદ સ્વામીને પણ રામાનંદ સ્વામીએ જ કહેલ, સ્વામી ભૂલી કાં જાઓ છો? અમે વારંવાર કહેતા કે અમે તો ડુગડુગીના વગાડનાર છીએ, સાચો ખેલ ભજવનાર તો આવી રહ્યા છે.
એ આ જ છે, એને ઓળખી લો. ત્યારે મુક્તાનંદ સ્વામીને ખરેખરો મહારાજમાં ભગવાનપણાનો ભાવ જાગ્યો. આવા તો કેટલાય હરિભક્તોને મહારાજે સમાધિ કરાવી અક્ષરધામમાં તેની મૂર્તિના દર્શન કરાવેલા. જૈનોના સંઘને ઈચ્છા પ્રમાણે તેમના તીર્થંકર રૂપે તો મુસ્લિમોને તેમના પેગંબર રૂપે દર્શન આપ્યા. ત્યારે સૌએ પ્રભુતા પારખી. અંત સમયે પણ શોકાતુર બનેલા સંતો હરિભક્તોને સ્વરૂપ નિષ્ઠા કરાવીને કહ્યું, અમે તો આ ગોપીનાથજી મહારાજની મૂર્તિમાં અખંડ રહ્યા છીએ, અમે સત્સંગમાં સદાય રહ્યા છીએ, ક્યાંય નથી ગયા. આથી બીજો શું પુરાવો જોઈએ? જય સ્વામિનારાયણ.